લોક સાહિત્યકાર devayat khavad કે જે સનાથલના ડાયરામાં ઉપસ્થિત ન રહ્યા અને ત્યારબાદ આખી આ બબાલ સામે આવી હતી, જે બબાલની અંદર આઠ દિવસ બાદ પોલીસે ફરિયાદ દાખલ કરી છે. પોલીસે જે ફરિયાદ દાખલ કરી છે એમાં બંને પક્ષે ફરિયાદ લઈ અને કામગીરી આગળ તપાસ હાથ ધરી છે. જેમાં પહેલી ફરિયાદ આખી આ ઘટનાની અંદર સનાથલના આયોજક ભગવતસિંહ જે હતા તેની લેવામાં આવી છે. ભગવતસિંહે શું કઈ ફરિયાદ કરી છે સનાથલની અંદર? સૌથી પહેલા એ ફર્સ્ટ ઇન્ફોર્મેશન રિપોર્ટ, પ્રાથમિક માહિતી અહેવાલ એટલે કે એફઆઈઆર જે છે તે અમદાવાદના ગ્રામ્યની અંદર ચાંગોદર પોલીસ સ્ટેશનની અંદર લેવામાં આવી છે ગત મોડી રાત્રે. અહીંયા તારીખ પણ આપવામાં આવી છે, સત્યાવીસ બે બે હજાર પચીસના રોજ મોડી રાત્રે ફરિયાદ લેવામાં આવી છે. હવે આ ફરિયાદની અંદર આગળ આપને બતાવું છું કે જેની અંદર કયા કયા કલમો જે છે તે ઉમેરવામાં આવી છે. આ ફરિયાદની અંદર કોણ એ આરોપી તરીકે નામ જે છે તે લખવામાં આવ્યું છે. હજી આ આ ફરિયાદનું પેજ જે છે કે જેની અંદર આખી ઇન્ફોર્મેશન જે છે તે ભગવતસિંહ ચૌહાણે આપી છે અને ભગવતસિંહ એ જે ફરિયાદની અંદર આખી માહિતી આપી છે જેની અંદર તેમના સરનામાની અંદર જો વાત કરવામાં આવે તો ગામ સાણંદ તાલુ ગામ સનાથલ, તાલુકો સાણંદ, અમદાવાદ ગ્રામ્ય અને પોલીસ સ્ટેશનની હદ જે છે તે સનાથલ એટલે કે ચાંગોદરની હદ જે છે તે અહીંયા આવી રહી છે. હવે હદની અંદર આગળ જો વાત કરવામાં આવે તો આખી આ ઘટનાની અંદર હજુ ઉપર જો જવામાં આવે તો આ ફરિયાદ જે છે તેની સૌથી પહેલા વાત કરવી છે કે આ ફરિયાદની અંદર કોનું કોનું નામ જે છે તે આપવામાં આવ્યું છે. આ ફરિયાદની અંદર સૌથી પહેલા જો વાત કરવામાં આવે તો તહોમતદાર તરીકે દેવાયતભાઈ ખવડ અને સામે તેમનું એડ્રેસ જે છે તે લખવામાં આવ્યું છે વન વર્લ્ડ ઇસ્કોન આમલી રોડ, બોપલ, ગામ બોપલ, તાલુકો દસક્રોઈ. એટલે કે આરોપી તરીકે દેવાયત ખવડનું નામ જે છે તે લખવામાં આવ્યું છે. કયા કારણોસર ફરિયાદનો મુદ્દો જે છે તે અંદર લખવામાં આવ્યું છે એ પણ સમજવાનો પ્રયત્ન કરીશું. આ આખી એફઆઈઆરની કોપી છે. અમે આપને એફઆઈઆરની કોપીની અક્ષરશઃ જે ભગવતસિંહે લખાવી છે તે આપણે સમજાવવા જઈ રહ્યા છીએ. શરૂઆતની આ પ્રાથમિક વિગતનો એક પહેલો પહેલો પેરેગ્રાફ હતો એ કે જેની અંદર પ્રાથમિક માહિતી આપવામાં આવી હતી, આખી ઘટના સંદર્ભે રૂપરેખા જે છે તે આપવામાં આવી હતી. હવે આખી આ ઘટનાની અંદર મારું નામ ભગવતસિંહ કાનજીભાઈ, જાતે ચૌહાણ, સુડતાલીસ વર્ષ, ખેતી કરું છું અને મોટું ફળિયું સનાથલ, તાલુકો સાણંદ રહેઠાણ તેમનું છે. રૂબરૂમાં આવી અને જાહેરાત કરી મારી ફરિયાદની હકીકત અહીંયા લખવામાં આવી છે. હવે બતાવેલ સરનામા ઉપર તેઓ રહે છે અને આખી આ ઘટનાની અંદર અહીંથી ફરિયાદની શરૂઆત થાય છે કે અમારા પિતાશ્રી સ્વ કાનજીભાઈ પરબતસિંહ ચૌહાણના પ્રથમ વાર્ષિક પુણ્યતિથિ નિમિત્તે એકવીસ બે બે હજાર પચીસના રોજ આવતી હતી, જેથી આ તિથિ નિમિત્તે અમારા ભાઈઓ દ્વારા રક્તદાન તથા બાળ ભોજન તથા લોક ડાયરાનું સંતવાણીનું આયોજન કરેલ એકવીસ બે બે હજાર પચીસના રોજ નક્કી કરેલ અને આ પ્રસંગમાં જાણીતા લોક સાહિત્યકાર devayat khavad, તેમનો મોબાઈલ નંબર પણ અહીંયા આપવામાં આવ્યો છે. અને આખી આ ઘટનાની અંદર ઓફિસ સાતસો ત્રણ વન વર્લ્ડ ઇસ્કોન આમલી રોડ ઉપરની વાત કરવામાં આવી છે. હવે આખી આ ઘટનાની આગળ જઈએ હવે કે થોડા દિવસ બાદ આશરે દસક દિવસ અગાઉ દેવાયત ખવડના મોબાઈલ નંબર ઉપરથી ફોન આવે છે અને બપોરના સમયે ફોન પર સંપર્ક કરી અને એકવીસ બે બે હજાર બાવીસના પ્રોગ્રામની વાત કરેલ, જણાવ્યું કે મારું બુકિંગ થઈ ગયેલ છે અને તમે વીસ બે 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 હજાર પચીસના રોજ સંતવાણી અને લોક ડાયરાનો પ્રોગ્રામ રાખવામાં આવે તો હું ફ્રી છું, જેથી વીસ બે બે હજાર પચીસના રોજ લોક ડાયરો અને સંતવાણીનો કાર્યક્રમ અમારા સ્વર્ગસ્થ પિતાશ્રીની પુણ્યતિથિએ સનાથલ ચૌહાણ સમાજની વાડી ખાતે રાખવાનું નક્કી કરેલ. જો કે આખી આ ઘટનાની અંદર જે ઓડિયો ક્લિપ સામે આવી હતી એ ઓડિયો ક્લિપની અંદર સ્પષ્ટપણે વાત થઈ ચૂકી હતી કે એકવીસ તારીખે Devayat Khavde એ કલાકાર રોકસ્ટાર દેવ પગલીનો કાર્યક્રમ હતો બનાસકાંઠાની અંદર એ લઈ લીધો હતો, જેના કારણે આખો આ કાર્યક્રમ એકવીસની બદલે વીસ તારીખે થયો હતો, એ વાત અહીંયા લખવામાં આવી છે. ત્યારબાદ સંતવાણીના કાર્યક્રમ રૂપે આઠ લાખ રૂપિયાની વાત અહીંયા જે છે તે લખવામાં આવી છે. તે Devayat Khavadનાઓએ લેવાના નક્કી કરેલ અને તેમની સાથી કલાકાર તથા સાઉન્ડનું પેકેજ એ આઠ લાખ રૂપિયામાં નક્કી થયેલું. Devayat Khavad દ્વારા અમને પાક્કો વિશ્વાસ અને ભરોસો એ આપેલો કે વીસ બે બે હજાર પચીસના રોજ લોક ડાયરો તથા સંતવાણીમાં પોતે હાજર રહી અને આખી આ કાર્યક્રમ કરશે. જો કે Devayat Khavad દ્વારા પ્રોગ્રામ ફાઇનલ કરતા સનાથલથી તથા સાણંદ તાલુકાની જાહેર જનતાને સદર લોક ડાયરો તથા સંતવાણીમાં હાજર રહેવા માટે જાહેર આમંત્રણના બેનરો વગેરે જણાવેલ અને લાખો રૂપિયા ખર્ચી સ્ટેજ તથા મંડપનું આયોજન કરેલું. અને આ સંતવાણી એ બીજા કયા કલાકારો આવવાના છે તેની અમને અમારે Devayat Khavad સાથે વાતચીત થયેલી. આ વાતચીત દરમિયાન Devayat Khavde જણાવેલ કે પ્રોગ્રામમાં તમે કોઈ ચિંતા કરશો નહીં, સારામાં સારા કલાકારો લાવીશું અને પુણ્યતિથિ સારી ઉજવીશું, તમે માત્ર સ્ટેજ સારું બનાવજો, બાકી બધું મારા ઉપર છોડી દો. એવો અમને વિશ્વાસ અને ભરોસો આપતા અમે ભરોસે રહેલ અને વીસ બે બે હજાર પચીસના રોજ રાત્રે આઠ વાગે Devayat Khavad તથા બીજા કલાકાર બિરજુ બારોટ અમારા સનાથલ ખાતે લવકુશ ફાર્મ હાઉસ ખાતે આવ્યા અને તેમજ મારા ભાઈઓ તથા મિત્રો સગા સંબંધીઓ સાથે પરિચય કરાવેલ અને બધા સાથે બેસી અને ભોજન લીધું. ત્યારબાદ Devayat Khavad તેમજ બિરજુ બારોટને સંતવાણીની જગ્યા જોવા માટે જવાનું કહેતા ભત્રીજા ધ્રુવરાજસિંહ રામચંદ્રસિંહ ચૌહાણને સ્થળ બતાવવા લઈ જવાનું કહેલ તથા સદર પ્રોગ્રામની ફી આઠ લાખની રોકડ રકમ જે ગાડીમાં રાખેલ છે, જે પ્રોગ્રામ પહેલા માંગે તો તેઓને આપી દેજે તેમ કહેલ અને મારો ભત્રીજો જો ધ્રુવરાજસિંહ એ તેમની ગાડીમાં તેમજ દેવાયતભાઈ અને બિરજુ બારોટ એ ચૌહાણ સમાજની વાડી ખાતે ગયે. Devayat Khavde સ્થળ ઉપર જઈને બધું જ ચેક કરી લીધું, બરાબર છે તેમ જણાવ્યું અને મારા ભત્રીજાને સદર પ્રોગ્રામની આઠ લાખ રૂપિયાની વાત કરતા ભત્રીજા ધ્રુવરાજસિંહે સ્થળ પર જ હાજર ભાઈ ધર્મેન્દ્રસિંહ ઉર્ફે રાજભા હાજર હોય તેમને બોલાવી તેમની હાજરીમાં આઠ લાખ રૂપિયા ગાડીમાંથી કાઢી Devayat Khavadને રોકડા ચૂકવેલા. ત્યારબાદ Devayat Khavad દ્વારા એવું જણાવવામાં આવેલું કે સાથી કલાકારો તેમનો ગાવા ગાવાનો રાઉન્ડ પૂર્ણ કરે ત્યાં સુધી મારે એક કામ છે તે પતાવીને હું રાત્રે સાડા અગિયાર કલાકે મારા માટે સ્ટેજ ઉપર આવી જઈશ, તેઓ પાક્કો વિશ્વાસ અને ભરોસો આપેલો. ત્યાંથી તેઓ નીકળી ગયેલા અને ત્યારબાદ devayat khavad રાત્રિના સાડા અગિયાર કલાક સુધીમાં સનાથલ ગામમાં અમારા પ્રોગ્રામમાં નહીં આવતા અમોને દેવાયત ખવડને મોબાઈલ ઉપર સંપર્ક કરવાનો ઘણો પ્રયત્ન કર્યો, તેઓએ ફોન રિસીવ ન કરતા તેમના પીએ પરિમલને ફોન કર્યો અને તેમનો મોબાઈલ નંબર પણ અહીંયા લખ્યો છે અને ફોન અમારો ફોન રિસીવ કરેલ નહીં. ત્યારબાદ આખી આ ઘટનાની અંદર હવે આગળ જે છે તે ફરિયાદની અંદર લખવામાં આવ્યું છે. હવે આગળની જે પાનાની અંદર લખવામાં આવ્યું છે તેની વાત કરીશું, શું કંઈ એ ફરિયાદની અંદર લખવામાં આવ્યું છે. હવે આ ફરિયાદની અંદર તેઓનો સંપર્ક જે નથી થયો અને ત્યારબાદ સદર પ્રોગ્રામમાં પ્રોગ્રામ પૂર્ણ થતા સુધી આવેલ નહીં અને આશરે રાત્રે ત્રણ વાગે દેવાયત ખવડનો મારા ઉપર ફોન આવેલ અને મેં દેવાયતભાઈને જણાવેલ કે પ્રોગ્રામ તમે આવું છું એમ કહીને નથી આવેલા, જેના કારણે અમારા સમાજમાં ભારે બદનામી થઈ. એવું કહેતા દેવાયત ખવડે ગુસ્સે થઈને જેમ મન ફાવે તેમ બીભત્સ ગાળો બોલી અને સાથે જ અમને કહેલ કે જાનથી મારી નાખીશું, હું કાઠી દરબાર છું, એફિડેવિટ વાળો નથી, લડવા માટે તૈયાર રહેજો. આમ devayat khavad દ્વારા વીસ બે બે હજાર પચીસના રોજ અમારો ડાયરો તથા સંતવાણીના કાર્યક્રમમાં હાજર રહેવા જાતે નક્કી કરેલું રૂપિયા આઠ લાખ રૂપિયા અમારી પાસેથી રોકડ લઈ સંતવાણી અને લોક ડાયરામાં હાજર ના રહી અમારી સાથે ગુનાહિત છેતરપિંડી કરી સનાથલ તથા સાણંદની અમારી પ્રતિષ્ઠાને હાનિ કરી અમોને ફોન ઉપર જાનથી મારી નાખવાની ધમકી આપેલ હોય, મારા તેના વિરુદ્ધ કાયદેસરની તપાસ થવા ફરિયાદ છે. મારા સાહેબ તથા પરિવારમાં જણાવેલ તથા પોલીસ તપાસમાં મળી આવે તે વગેરે અને એટલી ફરિયાદ મારી હકીકત રૂબરૂ લખાવ્યા મુજબની બરાબર છે અને ખરી છે અને રૂબરૂ આ ફરિયાદ લખાવી છે. હવે આ ફરિયાદ લખનાર કોણ છે, ફરિયાદ રિસીવ કરનાર કોણ છે, તો તેમનું પણ નામ અહીંયા આપવામાં આવ્યું છે, D D Rathod, police sub inspector, Changodar police station. આખી આ ઘટનાની અંદર સનાથલના આયોજક જે છે ભગવતસિંહ ચૌહાણ, જેમણે ન્યૂઝરૂમ સાથે એક્સક્લુઝિવ વાતચીત કરી હતી, એ વાતચીતની અંદર જે કંઈ હકીકત જણાવી હતી, જે કંઈ તેમની સાથે જે ઘટના બની હતી એ જણાવી હતી, એ અક્ષરશઃ ફરિયાદ અહીંયા મૂકવામાં આવી છે. એટલે કે હવે દેવાયત ખવડની સામે ફરિયાદ દાખલ થઈ ચૂકી છે અને ફરિયાદ દાખલ એ મામલે થઈ ચૂકી છે કે દેવાયત ખવડે વિશ્વાસમાં રાખીને અમારા કાર્યક્રમની અંદર આવવા માટે કાર્યક્રમ શરૂ થાય તે પહેલાં જ આઠ લાખની રોકડ રકમ લઈ લીધી છે અને ત્યારબાદ તેઓ પ્રોગ્રામની અંદર હાજર ન રહ્યા. આ પ્રકારની વાત જે છે તે કરવામાં આવી છે. જોકે હવે આ વાતને લઈને ફરિયાદ દાખલ થઈ ચૂકી છે. આ ફરિયાદની અંદર ભગવતસિંહે લગાવેલા એ તમામ આરોપોને લઈને તમારું શું માનવું છે તે ખાસ અમારા કમેન્ટ સેક્શનની અંદર જણાવજો. જોતા રહેજો ન્યૂઝરૂમ. નમસ્કાર.